હું પોલીસ અધિકારી બનીને બતાવીશ. NCERT GCERT IMP mock test number 2. તમામ મિત્રોને ઓલ the best આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની એક્ઝામ માટે. કોઈપણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. પૂર્વજન્મની કથાઓને કયા નામે ઓળખાય છે તે દર્શાવો. પૂર્વજન્મની કથાઓને કયા નામે ઓળખાય છે તે દર્શાવો. તો પ્રશ્નનો જવાબ આવે ઓપ્શન નંબર બી, જાતક કથાઓ. બરોબર છે મિત્રો? ત્યારબાદ પ્રશ્ન નંબર 2, મૂળ કયા ગ્રંથોને સંગમ સાહિત્ય તરીકે ઓળખવામાં આવે છે? મૂળ કયા ગ્રંથોને સંગમ સાહિત્ય તરીકે ઓળખવામાં આવે છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, તમિલ ગ્રંથ. બરોબર છે? તમિલ ગ્રંથોને સંગમ સાહિત્ય તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, જિયોગ્રાફી નામનું ભૂગોળના પુસ્તકના મૂળ રચયિતા કોણ હતા તે જણાવો. જિયોગ્રાફી પુસ્તકના મૂળ રચયિતા કોણ હતા તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ટોલેમી. બરોબર છે? ઓપ્શન નંબર બી, ટોલેમી, જે જિયોગ્રાફી નામના મૂળ પુસ્તકના રચયિતા હતા. મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને અમારી ચેનલ ઉપર આવા ઘણા બધા વિડીયો બનાવ્યા છે પોલીસને લગતા, તે પણ જરૂરથી વિઝિટ કરજો. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 4, ઈસવીસનની કઈ સાલમાં શક સંવતની શરૂઆત થઈ હતી? ઈસવીસનની કઈ સાલમાં શક સંવતની શરૂઆત થઈ હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ઈસવીસનને 78માં. ઈસવીસનને 78માં શક સંવતની શરૂઆત થઈ હતી. પ્રશ્ન નંબર 5, વિશ્વ ટપાલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ ટપાલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, 9 ઓક્ટોબર. 9 ઓક્ટોબરના રોજ વિશ્વ ટપાલ દિવસ ઉજવવામાં આવે છે. અને ભારતમાં ટપાલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે એવું પૂછવામાં આવે તો તેનો જવાબ આવે 10 ઓક્ટોબર. વિશ્વમાં 9 ઓક્ટોબરે અને ભારત ખાતે 10 ઓક્ટોબરના રોજ ટપાલ દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784 અનુસાર કોર્ટ ઓફ ડાયરેક્ટર એટલે શું? પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784 અનુસાર કોર્ટ ઓફ ડાયરેક્ટર એટલે શું? તો તેનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, નિદર્શક મંડળ. બરોબર છે? કોર્ટ ઓફ ડાયરેક્ટરનો મતલબ થશે નિદર્શક મંડળ. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર 7, ભારતીય બંધારણમાં 42મા બંધારણીય સુધારા દ્વારા કેટલા નવા શબ્દ આમુખમાં ઉમેરવામાં આવ્યા છે તે જણાવો. ભારતીય બંધારણમાં 42મા બંધારણીય સુધારા દ્વારા કેટલા નવા શબ્દ આમુખમાં ઉમેરવામાં આવે છે તે જણાવો. પ્રશ્નનો જવાબ આવશે સી, 3. 42મા બંધારણીય સુધારા અંતર્ગત આમુખમાં 3 શબ્દો ઉમેરવામાં આવ્યા છે અને તે 3 શબ્દો છે સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા અને અખંડિતતા. બરોબર છે? સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા અને અખંડિતતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચે આપેલ માહિતીનો યોગ્ય જવાબ આપો. નીચે આપેલ માહિતીનો યોગ્ય જવાબ આપો. તો સૌપ્રથમ આપણે માહિતી જોઈએ તો 1, અગ્નિકૃત ખડકોના 2 પ્રકાર છે.
અને બે, આંતરિક ખડક અને બાહ્ય ખડક. તો આપણને વિધાન એકમાં અગ્નિકૃત ખડકોના બે પ્રકાર છે તેમ દર્શાવ્યું છે અને વિધાન બેમાં આંતરિક ખડક અને બાહ્ય ખડક એમ કુલ બે પ્રકાર છે તે માહિતી આપી છે, બરોબર છે? તો આપણે આમાંથી જવાબ આપવાનો છે. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, આપેલ એક અને બે બંને સત્ય છે. આપેલ એક અને બે વિધાન બંને સત્ય છે. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન નંબર 9. નીચે આપેલ કેટલાક પ્રાણીઓમાંથી લદ્દાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે તે જણાવો. નીચે આપેલ કેટલાક પ્રાણીઓમાંથી લદ્દાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે બી, યાક. લદ્દાખમાં આપણને યાક નામનું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 અને આજનો છેલ્લો પ્રશ્ન, ઈરાની કપ કઈ રમત સાથે સંકળાયેલ છે તે જણાવો. ઈરાની કપ કઈ રમત સાથે સંકળાયેલ છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ક્રિકેટ સાથે. ઈરાની કપ ક્રિકેટ સાથે સંકળાયેલ છે. મિત્રો, તમારે 10માંથી કેટલા સાચા પડ્યા તે અમને જરૂરથી જણાવજો. કોઈપણ પ્રશ્નમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ અમને જરૂરથી કરજો. ભવિષ્યના પોલીસ અધિકારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.